નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પંદર ત્રીજો મહિનો બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજે આપણે ગોંડલ અને જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. જીરું આડત્રીસોથી પાંચ હજાર બસો એકાવન, રાયડો આઠસો એકથી નવસો એકવીસ, એરંડા છસો પચાસથી અગિયારસો એક્યાસી, અડદ છસો એકાવનથી અઢારસો ને અગિયાર રૂપિયા, મગ બારસો એકથી અઢારસો એકત્રીસ, ડુંગળી સફેદ બસોથી બસો છેતાલીસ, તુવેર એક હજાર અગિયારથી બે હજાર એકસઠ, સોયાબીન આઠસો એકતાલીસથી આઠસો ને છોતેર રૂપિયા, લસણ નવસો એકાણુંથી બે હજાર પાંચસો ને એકસઠ, ડુંગળી એકોતેરથી ત્રણસો છન્નું, મરસા સૂકા છસો એકાવનથી છ હજાર પાંચસો ને એક, ઘઉં ટુકડા ચારસો સાઠથી સાતસો ને છેતાલીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી છસો એક, મગફળી ઝીણી આઠસો અગિયારથી બારસો એકોતેર, મગફળી સાતસો એકાવનથી તેરસો સોળ, કપાસ અગિયારસો અગિયારથી સોળસો ને એક રૂપિયો. હવે મિત્રો, જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. સિંગદાણા બારસોથી પંદરસો પંદર, જીરું ચાર હજારથી પાંચ હજાર, એરંડા નવસો પચાસથી અગિયારસો, ચણા એક હજાર સિત્તેરથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, મરસા લાલ પંદરસોથી છવ્વીસો અઠ્ઠાવન, મેથી આઠસોથી એક હજાર પંચાવન, અડદ તેરસોથી તેરસો, મગ નવસો પચાસથી સોળસો રૂપિયા, તુવેર અગિયારસો પચાસથી ઓગણીસો એકાવન, ધાણા એક હજારથી સત્તરસો પંચાવન, સોયાબીન સાતસો પચાસથી આઠસો પાસઠ, લસણ એક હજારથી ઓગણીસો રૂપિયા, ઘઉં ટુકડા ત્રણસો પચાસથી છસો દસ, ઘઉં લોકવન ત્રણસો પાંત્રીસથી પાંચસો સાઠ, મગફળી એક હજાર પચીસથી બારસો એંસી, કપાસ ચૌદસોથી સોળસો ને વીસ રૂપિયા.